નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
આજથી 6 માસ અગાઉ બાયડ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ઠગાઈના ગુનામાં તેમજ ધનસુરા પોલીસ સ્ટેશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ અરવલ્લી. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ દ્વારા અરવલ્લી જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચનાઓ આપેલ, જે આધારે ડીબીવાડા પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબીના નેતૃત્વમાં VD Vaghela police sub inspector LCB તથા એલસીબી સ્ટાફના માણસો કામગીરીમાં રોકાયેલ હતા. તે દરમિયાન આરોપી વિજયભાઈ મંગળભાઈ ઝાલા રહે બોરીટીંબા, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી, ધનસુરા માલપુર ત્રણ રસ્તા રોડ ઉપરથી પકડી પાડી ગુનાની પૂછપરછ કરતા કબૂલાત કરેલ, તે માટે અટક કરી આગળની તપાસ માટે બાયડ પોલીસ સ્ટેશન તરફ મોકલી આપવા તજવીજ હાથ ધરેલ છે.